મહા પ્રશ્ન બની ગયો છે આખી દુનિયાનો. અને એક અહેવાલ મુજબ એમ કહેવામાં આવે છે કે પ્લાસ્ટિક વેસ્ટ એટલું એકઠું થયું છે કે દુનિયા આખી એમાં બે વાર ડૂબી જાય. અને તાજેતરનો એક રિપોર્ટ એવો આવ્યો છે કે આપણે ત્યાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો પર પ્રતિબંધ મુકાયા પછી પણ પ્લાસ્ટિકનું ઉત્પાદન સતત વધતું જાય છે. એટલે આ પ્લાસ્ટિક અને પ્લાસ્ટિકનો વેસ્ટ એ પર્યાવરણ માટે બહુ નુકસાનકારક છે, આપણે બધા જાણીએ છીએ. પણ આના ઉપાયો શું? આના વિશે વિવિધ દેશો વચ્ચે સમિટ થાય છે, એમાં બધા ઠરાવો થાય છે, પણ એ પછી આખરે શું થાય છે એ સૌથી મહત્વનું છે. પણ કેટલાક ઉપાયો કરવામાં આવી રહ્યા છે, કેટલાક નાના પાયે થાય છે, કેટલાક મોટા પાયે થઈ રહ્યા છે. એવો જ એક ઉપાય ભુજ અને ભુજની આસપાસના ગામોમાં કેટલીક મહિલાઓ દ્વારા થાય છે કે જ્યાં પ્લાસ્ટિક વેસ્ટ ભેગું કરવામાં આવે છે, પછી એનું વણાટ થાય છે ને પછી એમાંથી જાત જાતની ચીજો, જીવન ઉપયોગી ચીજો જેને કહેવાય, એવું ઉત્પાદન પણ થાય છે. અને આવા પ્રયાસો થાય તો ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિક વેસ્ટ અને પ્રદૂષણનો જે ઉપાય છે એ ક્યાંક તમને આમાં પ્રતિબિંબ જોવા મળે છે. આજે આ બહેનો વિશે અને બહેનોના કામ વિશે વાત કરવી છે અને આનો સંદર્ભ છે છેક ફ્રાન્સના એક ઇકો ડિઝાઇનર સુધી જાય છે. એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ આખી આ મુવમેન્ટ છે અને એમાં કારીગર ક્લિનિકની બહુ મોટી ભૂમિકા પણ છે. એમના નિલેશભાઈ પ્રિયદર્શી આપણી સાથે જોડાયા છે. એમની પાસેથી આપણે જાણવું છે કે આ આખું અભિયાન, પ્લાસ્ટિક વેસ્ટમાંથી ઉપયોગી ચીજો બનાવવાનું અભિયાન કઈ રીતે શરૂ થયું ને કઈ રીતે અત્યારે ચાલી રહ્યું છે. નિલેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you. નમસ્કાર સર. નમસ્કાર.
જી જી જી. આમાં સંદર્ભ એવો આવે છે, મેં અમારા અશોક અદયપાલની સ્ટોરી વાંચી કે ફ્રાન્સની ઇકો ડિઝાઇનર કેટલ ગિલબર્ટ એ કચ્છ આવે છે ને એણે જોયું કે પ્લાસ્ટિક વેસ્ટની તો કેવડી મોટી સમસ્યા છે, અને પછી રાજીબેન વણકર સાથે એમની મુલાકાત થાય છે અને એમાંથી આ આખું અભિયાન શરૂ થાય છે. કઈ રીતે શરૂઆત થઈ, થોડી એને મને બેકગ્રાઉન્ડ થોડું આપો એટલે દર્શકોને પણ ખ્યાલ આવે. જી.
જરૂર જરૂર. તો રાજીબેન વણકર પોતે પરંપરાગત વણાટકામ કરતા હતા. એમના પિતા વણાટકામ કરતા હતા, એમના દાદા પણ વણાટકામ કરતા હતા. તો રાજીબેન ત્યાં એકચ્યુઅલી વણકર કુટુંબોમાં મહિલાઓ વણાટકામ નથી કરી શકતી. રાજીબેનને બાળપણથી એનો ઇન્ટરેસ્ટ હતો, એટલે એમણે છુપતા છુપતા આ એક કળા શીખી એમના કાકા પાસેથી.
પછી લગભગ એમને 19 વર્ષની ઉંમરે એમના લગ્ન થઈ ગયા અને લગ્ન થયા પછી એ કોઈ બીજા ગામમાં શિફ્ટ થઈ ગયા, પણ ત્યાં એમને રોજગારીનો બહુ મોટો પ્રશ્ન હતો. એટલે પછી ભુજ નજીક આ એક અવધનગર નામનું નાનકડું ગામ છે, ત્યાં એમના પતિ સાથે રહેવા માટે આવ્યા અને ત્યાં મજૂરી કામ કરતા હતા. એમના પતિ કડિયા કામ કરતા હતા બેઝિકલી. તો એક દિવસે ઉનાળાના કોઈ દિવસે એમને અચાનક કડિયા કામ કરતા કરતા હાર્ટ એટેક આવ્યો અને એમનું મૃત્યુ થયું. રાજીબેન 28 વર્ષની ઉંમરે વિધવા બન્યા.
જી જી.
ઘણા સમય સુધી એ માનસિક શોકમાં રહ્યા. પછી એમને આખા પરિવારની જવાબદારી એમના પર આવી. એમના 3 બાળકો હતા, એ બાળકોને સાચવવાની જવાબદારી એમના પર આવી.
જી જી.
એમની પાસે જે વણાટ કામ શીખ્યા હતા એ કળા એમનો સહારો બની. તો પરંપરાગત જે ત્યાંના વણકરો જે કામ કરતા હોય છે કાપડનું વણાટકામ, એ વણાટકામ એમણે શરૂ કરવાનો નિર્ણય કર્યો. પણ કોણ એમને કામ આપે? એટલે એમના પરિચિતોએ પછી નજીકની એક સંસ્થા હતી ખમીર, ત્યાં એમને કામ અપાવ્યું અને રાજીબેન વણાટ કામ શરૂ કર્યું, કાપડનું વણાટકામ, કોટનના દોરાથી થાય છે. અને એ દરમિયાન જ્યારે વણાટકામ કરતા હતા ત્યારે આ ફ્રેન્ચ ડિઝાઇનર કેટલ ગિલબર્ટ ત્યાં કચ્છની મુલાકાતે આવ્યા હતા અને ફરતા ફરતા જ્યારે તે એ સંસ્થામાં ગયા અને રાજીબેનને કામ કરતા જોયા, એટલે રાજીબેને બહુ ઈચ્છા વ્યક્ત કરી હતી કે હું આ વણાટકામ કરી રહી છું. અને રાજીબેનની સ્ટોરીમાં બહુ ઇન્ટરેસ્ટ પડ્યો કે આ બેનમાં અંદરથી ડિઝાયર છે આગળ વધવાની. તો એમણે એક પ્રાયોગિક ધોરણે કીધું કે તમે બધા જ મોટાભાગના કચ્છના ભાઈઓ છે એ વણાટકામ કરે છે, પણ તમે કંઈક અલગ કરો અને તમારા દેશની જે સમસ્યા છે પ્લાસ્ટિકની, હું કે ફરું છું અહીંયા તો ઠેર ઠેર બધી જ જગ્યાએ પ્લાસ્ટિક જોવા મળે છે, લોકો ફેંકી દે છે, કોઈ અવેરનેસ નથી. તો તમે આ અવેરનેસ ઊભી કરો અને આ જે પ્લાસ્ટિકની સમસ્યા છે એને કેવી રીતે હલ કરી શકીએ. તો એણે કીધું કે પ્લાસ્ટિકનું વણાટકામ ના કરી શકો તમે. આવો એક વિચાર એણે વહેતો મૂક્યો અને રાજીબેનને એમાં બહુ રસ પડ્યો. એટલે રાજીબેને શરૂઆતમાં એના પ્રયોગો કર્યા, પ્લાસ્ટિકનું વણાટકામ કેવી રીતે થઈ શકે. તો એમણે એને નાની નાની પટ્ટીઓમાં કાપી અને પછી એને દોરાની જેમ ઉપયોગ કરીને વણાટ શરૂ કર્યો. એટલે શરૂઆતમાં બહુ જ સખત વણાટ થતું હતું, એટલું બધું ફિનિશિંગ નહોતું આવતું. એટલે રાજીબેને ઘણા લૂમમાં ફેરફાર કર્યા અને એની પદ્ધતિઓમાં ફેરફાર કર્યા, અમુક હેન્ડ ટેકનોલોજીથી પાતળી પટ્ટીઓ કાપવાની શરૂઆત કરી અને ફાઇનલી એમણે એક એવી શીટ તૈયાર કરી કે જે બહુ જ સારી રીતે કાપડની જેમ વણાટને તૈયાર કરી.
ક્યા બાત હૈ.
કોન્ફિડન્સ થયો અને એ શીટો પછી એમણે બનાવીને વેચવાનું ચાલુ કર્યું. બરોબર. તો કેટલાક મહિનાઓથી લોકો આવે, કોઈને ઇન્ટરેસ્ટ પડે તો ચટ્ટાઈની રીતે એ શીટો લઈને ખરીદીને લઈ જાય, પ્લાસ્ટિકમાંથી બનાવેલી હોય એ.
રાજીબેનને વિચાર આવ્યો કે મારે હવે આમાં આગળ વધવું છે, હવે ક્યાં સુધી હું આ સંસ્થા સાથે નોકરી કરીશ, મારે હવે પોતાના પગ પર ઊભા રહેવું છે. એટલે સંસ્થામાં વાત કરી કે હવે હું સ્વતંત્ર થવા માંગુ છું, મારા ઘરે આ કામ કરવા માંગુ છું. અને ઘરે સંસ્થાથી અલગ થયા અને પોતાના ઘરે એક નાનકડી શરૂઆત કરી, પોતાના પાસે લૂમ હતી એનાથી શરૂઆત કરી. પણ ફરીથી એ જે પ્લાસ્ટિકની જે શીટ બનાવતા હતા, શીટ બનાવતા હતા અને પરિવારની 4-5 બહેનો ભેગા મળીને શરૂઆત કરી. અને એ દરમિયાન પછી એમને અમારા વિશે જાણકારી મળી, કારીગર કલીનીક વિશે જાણકારી મળી. અને અમે ત્યાં સુધીમાં કચ્છમાં એક પાબીબેન રબારી છે એમના ઉપર કામ કર્યું હતું અને એમની બ્રાન્ડ ઊભી કરી હતી. એટલે રાજીબેનને એમના વિશે ખબર પડી તો એમણે અમારો સંપર્ક કર્યો અને પછી અમે રાજીબેનને મળવા માટે કચ્છમાં ગયા. અને અમને પણ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું કે રાજીબેન વિશે અમે સાંભળ્યું હતું, પણ એક બિઝનેસના સ્વરૂપમાં લઈ જવા માટે એમની જે ઈચ્છા છે એ અમને બહુ ગમી એન્ટરપ્રિન્યોર બનવા માટેની. અને મેં નક્કી કર્યું કે રાજીબેનને અમે સપોર્ટ કરશું અને પછી અમે એમની સાથે જોડાયા. અને રાજીબેનને એકચ્યુઅલી અમે એની ક્ષમતાઓ જોઈ કે ફક્ત એક ચટાઈ બનાવી એમની ક્ષમતાઓ નથી, આપણે લોકો ઉપયોગ કરી શકે એવી શું શું વસ્તુઓ બની શકે એના પર અમે થોડુંક રિસર્ચ કર્યું. અને પછી અમે એમાં નવી ડિઝાઇન ઇન્ટરવેન્શન કર્યા અને અમુક પ્રકારની બેગ બનાવી કે આ પ્લાસ્ટિક બેગ લોકો કઈ કઈ જગ્યાએ વાપરી શકે. તો ફરવા જવા માટે બીચ ઉપર ફરવા જાય તો બીચ બેગ, જેમાં એમના ભીના કપડાં હોય તો પણ રાખી શકાય એવી બીચ બેગ એમણે તૈયાર કરાવી. પછી સૌથી મોટો સ્ત્રોત આપણે પ્લાસ્ટિકનું વેસ્ટ કરીએ છીએ, શાકભાજી ખરીદવા જઈએ છીએ ત્યાંથી જ આપણને મોટા ભાગે જબલા આપવામાં આવે છે. એટલે અમે એ સ્ટોપ કેવી રીતે થાય એના અમે એક વેજીટેબલ બેગ બનાવી, એ જ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને, અને એમાં ખાના તૈયાર કર્યા, અલગ અલગ શાકભાજી માટે અલગ અલગ પ્રકારના ખાના, અને આ વેજીટેબલ બેગ બનાવીને વેચવાનું ચાલુ કર્યું.
ક્યા બાત, વાહ,
સાથે સાથે અમે શોપિંગ બેગ બનાવી, ટોટ બેગ બનાવી. એ પછી ઘર ઉપયોગી વસ્તુઓમાં અમે ટ્રે બનાવી, પ્લાસ્ટિકમાંથી તૈયાર કરી, નાની ટ્રે છે, મોટી ટ્રે છે. પછી અમે ટેબલ મેટ્સ બનાવ્યા, ટેબલ રનર બનાવ્યા, પછી ગિફ્ટ માટે ચશ્મા કવર છે, વોલેટ છે, કાર્ડ હોલ્ડર છે, કિચેન છે. આવી નાની નાની વસ્તુઓ કે જો લોકો યુઝ્યુઅલી પોતાની જિંદગીમાં ઉપયોગ કરે. ટ્રાવેલિંગ પાઉચ છે, ટોયલેટ પાઉચ છે, કોસ્મેટિક પાઉચ છે, આવી નાની વસ્તુઓ. અત્યારે રાજીબેન લગભગ 75થી 80 પ્રકારની અલગ અલગ ડિઝાઇનો તૈયાર કરી રહ્યા છે.
ક્યા બાત, વાહ,
અને એમનું આખું જે ગ્રુપ છે ત્યાં અવધનગરમાં, તો રાજીબેને પણ એક લક્ષ્ય લીધું કે મારી જિંદગીમાં એક વિધવા બેન તરીકે જે તકલીફો આવી છે એ બીજી બહેનોને ના પડે.
ના આવે.
એટલે એમણે પ્રાયોરિટી પર એવી બહેનોને ટાર્ગેટ કરે કે જે વિધવા છે, ત્યક્તા છે, નાના બાળકોવાળી છે અથવા તો વૃદ્ધ બહેનો છે જે બહાર મજૂરી કરવા જઈ નથી શકતી, મેન્ટલી ફિઝિકલી ચેલેન્જ બહેનો છે, એ બધા બહેનોને પ્રાયોરિટી આપીને એમની સાથે જોડ્યા અને આજે રાજીબેન પોતાના ગામમાં 100થી વધારે બહેનોને રોજગારી આપી રહ્યા છે.
પણ નીલેશભાઈ, આજુબાજુના કેટલા ગામોમાં આ રીતે આ કામ ચાલી રહ્યું છે?
અવધનગરથી અમે શરૂઆત કરી, પછી અમે વિચાર્યું કે આને કેવી રીતે વિસ્તાર કરીએ. એટલે સૌથી પહેલા અમે વિચાર્યું કે આ મોડલને આપણે રેપ્લિકેટ કરવું છે, જગ્યાએ રેપ્લિકેટ કેવી રીતે કરી શકાય.
વાહ.
તો અમે સૌથી પહેલા પસંદગી કરી મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં ટ્રાઇબલ વિલેજ જવાહર ને મોખાડા. ત્યાં આદિવાસી બહેનો છે, એ બહેનોને રોજગાર કોઈ નથી, તો એ લોકોને શહેરોમાં માઇગ્રેટ થઈ જવું પડે છે.
ઓકે.
તો અમે આખું રાજીબેનનું મોડલ જવાહર અને મોખાડા ગામમાં રેપ્લિકેટ કર્યું પાલઘરમાં, અને 300 બહેનોને રાજીબેને ટ્રેનિંગ આપી. ત્યાં અમે લૂમ ત્યાં પ્રસ્થાપિત કરીને આખું સેન્ટર બનાવ્યું અને આજે એ બધી બહેનો ત્યાં રોજગાર મેળવી રહી છે. એટલે પહેલું મોડલ અમે મહારાષ્ટ્રમાં ડેવલપ કર્યું. બીજું મોડલ અમે કચ્છના જ બીજા ગામ કોટાઈમાં ડેવલપ કર્યું છે, જ્યાં એ ગામની બહેનો આખું સેન્ટર ચલાવી રહી છે. અને અમે આજુબાજુના ગામોમાં પ્લાસ્ટિક એકઠું કરવા માટે પછી એક પ્લાસ્ટિક બેંકની શરૂઆત કરી અને એ પ્લાસ્ટિક બેંકમાં લોકો પ્લાસ્ટિક જમા કરાવે, આપે, અમે ભેગું કરીએ અને પછી એનું અપસાયકલિંગ કરીએ.
અરે વાહ.
તો અમે એક વેહિકલ તૈયાર કર્યું છે. એ વેહિકલ અલગ અલગ ગામોમાં જઈને પ્લાસ્ટિક કલેક્ટ કરે છે, દર અઠવાડિયે જાય, એ પ્લાસ્ટિક ભેગું કરે અને પછી બહેનો એનો ઉપયોગ કરે છે. તો આવા 18 ગામોમાંથી અમે પ્લાસ્ટિક કલેક્ટ કરી રહ્યા છીએ અને રાજીબેન અને એમની ટીમે અત્યાર સુધી 3 મિલિયન પ્લાસ્ટિક બેગ્સ અપસાયકલ કરી છે.
ઓહ, ક્યાં વાત છે, વાહ, અદ્ભુત કામ થયું છે. પણ તમે જે એક શબ્દ વાપરો કે પ્લાસ્ટિક અપસાયકલિંગ, એનું થોડું દર્શકોને થોડું એને વિગતવાર સમજાવો કે કઈ રીતે અપસાયકલિંગ થાય છે.
તો બેઝિકલી પ્લાસ્ટિકનું આપણા દેશમાં રિસાયકલિંગ પ્રક્રિયા ઘણા બધા લોકો છે રિસાયકલિંગ કરી રહ્યા છે. તો રિસાયકલિંગમાં નવી ટેકનોલોજી વાપરવી પડે છે, પછી એમાં નવો પાવર કન્ઝમ્પશન થાય છે, નવી એનર્જી વાપરવી પડે છે અને નવા મટીરિયલો પણ વાપરવા પડે છે. તો બહુ જ ખર્ચાળ પ્રક્રિયા છે અને એને પર્યાવરણને પણ એનાથી હાનિ પહોંચે છે. તો અમે અમારી જે અપસાયકલિંગની પ્રોસેસ છે એમાં કોઈ પણ પ્રકારની નવી ટેકનોલોજી નથી વાપરતા, કોઈ પણ પ્રકારના નવા પાવરનું કન્ઝમ્પશન નથી કરતા, કોઈ પણ પ્રકારના નવા એન્વાયરમેન્ટને નુકસાન કરે એવા કોઈ મટીરિયલનો ઉપયોગ નથી કરતા અને આખી જ હાથની પ્રક્રિયાથી એનું અપસાયકલિંગ કરીએ છીએ.
બરાબર.
એટલે એને અમે અપસાયકલિંગ વર્ડ આપ્યો છે. ભારત દેશમાં જે રિસાયકલિંગની પ્રક્રિયા છે એમાં મોટા ભાગે જે પ્લાસ્ટિક, જે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે એનું રિસાયકલિંગ નથી કરવામાં આવતું, લોકો અવોઇડ કરે છે. એનું કારણ છે કે એ પ્રક્રિયા બહુ ખર્ચાળ છે, એટલે જે પ્લાસ્ટિક જે કિંમતે મળે છે એનાથી વધારે કિંમતે એ રિસાયકલ થાય છે, એટલે લોકો મોટાભાગે છોડી દે છે. આ પ્લાસ્ટિકનું રિસાયકલિંગ નથી થતું, એટલે અમે એને પ્રાયોરિટી પર એ કલેક્ટ કરીએ છીએ કે સિંગલ યુઝ પ્લાસ્ટિક જે લોકો ફેંકી દે છે એને જ અમે પ્રાયોરિટી પર અપસાયકલ કરીએ છીએ.
પણ એ તમે જેમ કહ્યું કે પ્લાસ્ટિક બેંકમાં પ્લાસ્ટિક બધું આવે, એકત્ર થાય, પછી એને સેગ્રીગેશન કઈ રીતે, એને પછી લૂમ્સ ઉપર લઈ જવાની જે પ્રક્રિયા છે કઈ પ્રકારે થાય?
તો સૌથી પહેલા તો આખી જે બહેનોની ટીમ છે એને અલગ અલગ ગ્રુપમાં ડિવાઈડ કરવામાં આવી છે. પ્લાસ્ટિકમાંથી પ્લાસ્ટિક આવે એના પછી સૌથી પહેલા એને વોશ કરવામાં આવે છે.
ઓકે.
તો બહેનોનું ગ્રુપ એને બરોબર સારી રીતે સાફ કરી દે, એને કચરો બધો હટાવી દે, પછી એને ગંધ મુક્ત કરે. એના પછી એને તડકામાં 24 કલાક સુધી સુકવવામાં આવે છે સૂર્યપ્રકાશમાં, એટલે એમાંથી ગંધ બધી જતી રહે છે, એકદમ ક્લીન થઈ જાય છે. એના પછી સુકાઈ ગયા પછી એ પ્લાસ્ટિકને કલર પ્રમાણે સેગ્રીગેટ કરવામાં આવે છે.
ઓકે.
એના પછી દરેક જે બહેનો બેઠેલી હોય એ પ્લાસ્ટિકની થેલીઓને એક રાજીબેને હેન્ડ ટેકનોલોજી કાતરથી જ જાતે એને પટ્ટીઓમાં કન્વર્ટ કરી શકાય, લાંબી પટ્ટીઓમાં, એવી એક ટેકનિક વિકસાવી છે, એનાથી એને લાંબી પટ્ટીઓમાં કન્વર્ટ કરે છે.
વાહ,
એના પછી એ બેન એક ચરખા ઉપર બેસે છે અને એ જ લાંબી પટ્ટીને 15-20 મીટર લાંબી પટ્ટીને ચરખો ચલાવી અને એને બોબિન ઉપર રોલ કરે છે. તો આવા અલગ અલગ કલરના બોબિન તૈયાર થાય છે પ્લાસ્ટિકના. એના પછી એને લૂમ પર લઈ જવામાં આવે છે અને અલગ અલગ કલરના બોબિનનો ઉપયોગ કરીને એને વણાટકામમાં, કોઈ રેડ કલરનું બોબિન છે, પછી બ્લેક કલર આવી ગયો, ગ્રીન કલર આવી ગયો, તો આવી રીતે અલગ અલગ કલરથી એને વણાટ કરીને કાપડ તૈયાર કરવામાં આવે છે. એ કાપડ લગભગ 1.5 મીટરની એક શીટ તૈયાર થાય છે અને એ શીટ તૈયાર થઈ જાય પછી પાછી એક બીજી ટીમ છે એમાંથી અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ સ્ટિચિંગ કરીને બનાવે છે.
ક્યા બાત હે, વાહ, બહુ અદ્ભુત કામ છે. અને પછી જે, કારણ કે પ્રશ્ન આખરે ચીજો બનાવ્યા પછી એનું માર્કેટ કઈ રીતે કરવું, એનું વેચાણ કઈ રીતે કરવું, એની સિસ્ટમ કઈ રીતે બનાવવી, કારીગર કલીનીક છે એમાં બહુ મદદરૂપ થાય છે. તો આ એ માળખું આખું કઈ રીતે ચાલી રહ્યું છે?
તો અમે જે બહેનો આવી કોઈ કલા કારીગરી છે અને એમાં એ આગળ વધવા માંગે છે, તો અમે લોકો એક પ્રોગ્રામ ચલાવીએ છીએ, બિઝનેસ વેલનેસ પ્રોગ્રામ. તો એક 90 દિવસનો એક ટ્રેનિંગ પ્રોગ્રામ છે, જેમાં ગામડાની એક બહેન પોતાનો બિઝનેસ કેવી રીતે ઊભો કરી શકે એની અમે ટ્રેનિંગ આપીએ છીએ.
ઓકે. વાહ.
અને આ 90 દિવસની ટ્રેનિંગ દરમિયાન સૌથી પહેલા એ બેનને અમને મગજમાં અમે બિઝનેસ કરતા શીખવાડીએ છીએ, એમને બ્રેઇનમાં બિઝનેસ ડેવલપ કરાવીએ છીએ. એમની જિંદગીનો પર્પઝ શું છે, એને બિઝનેસ શું કામ કરવો છે એ ડિઝાયર ઊભો કરીએ છીએ. એના જિંદગીના સપના શું છે એ સપનાને એના કામની સાથે જોડીએ છીએ અને બિઝનેસની એવી ટેકનિકો એને શીખવાડીએ છીએ, માર્કેટિંગ સ્ટ્રેટેજી શીખવાડીએ છીએ જે એના બિઝનેસમાં ઇમ્પ્લિમેન્ટ કરે છે અને એનાથી રિઝલ્ટ મળે છે. એને પોતાની સ્ટોરી કેવી રીતે કહી શકે છે. આજે દુનિયામાં જોવા જઈએ તો પ્રોડક્ટ નથી વેચાતી પણ સ્ટોરી વેચાય છે.
બહુ સરસ.
તો એ પોતાની સ્ટોરી કેવી રીતે પાવરફુલ રીતે કહી શકે છે. આજે પરદેશમાં જે કન્સેપ્ટ છે કે લોકો પ્રોડક્ટ નથી ખરીદતા પણ પ્રોડક્ટના પાછળ કોણ છે એ સૌથી પહેલા વિચારે. તો આ આખી પ્રક્રિયામાં અમે બહેનોને એ જ તૈયાર કરીએ છીએ કે પોતાની સ્ટોરીને કેવી રીતે તમે મજબૂત કરી શકો છો, સોશિયલ મીડિયાનો સહારો કેવી રીતે લઈ શકો છો. આજે ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે કે કોઈને ઘરની બહાર નીકળવાની જરૂર નથી. આજે ગામડામાં કોઈ પણ ખૂણામાં બેસીને તમે પોતાના મોબાઈલથી પોતાનો બિઝનેસ તમે ઊભો કરી શકો છો. તો બધી જ ટેકનિક બહેનોને 90 દિવસ દરમિયાન શીખવાડીએ છીએ. અમે પાસે રહીને એમના બિઝનેસ શરૂ કરાવીએ છીએ, એ ચલાવે છે અને એને સ્કેલ પણ કરે છે. 90 દિવસની ટ્રેનિંગ પ્રક્રિયામાં અમે એમને એક મેન્ટર આપીએ છીએ, અમે એમને કારીગર ડોક્ટર કહીએ છીએ. તો કારીગર ડોક્ટર એમને મેન્ટરિંગ કરે છે, એમને કોઈ પણ લેવલે જે શીખવાડ્યું છે ઇમ્પ્લિમેન્ટ કરવામાં કોઈ પ્રોબ્લેમ આવી રહ્યો છે તો એને પાસે રહી અને એને સોલ્યુશન કાઢે છે.
વાહ
અને એ પ્રોગ્રામ પૂરો થયા પછી એક વર્ષ સુધી અમે એને હેન્ડ હોલ્ડિંગ સપોર્ટ પણ આપીએ છીએ. કોઈ બેન આર્થિક રીતે સક્ષમ નથી તો એને આર્થિક મદદ કરવા માટે અમે એક સીડ ફંડ બનાવ્યું છે, તો સીડ ફંડમાંથી એમને મદદ કરીએ છીએ. 3 મહિનાનો કોર્સ પૂરો કરી દે પછી એ બેનમાં જે ક્ષમતાઓ વિકસે છે એને એક પ્લેટફોર્મના માધ્યમથી અમે કારીગર ટેન્ક ઇવેન્ટ કરીએ છીએ, જેમાં બેન આવીને પોતાની સ્ટોરી રજૂ કરે છે અને એને ફંડિંગ મળે છે, like Shark Tank for artisan. એ અમે સ્ટાર્ટ કર્યો છે.
વાહ,
અમારો એક ઇનિશિયેટિવ છે કારીગર કી કહાની કારીગર કી જુબાની. તો અમે એમાં આવા કારીગર બહેનો છે એમની સ્ટોરીને દુનિયા સમક્ષ લઈ જઈએ છીએ. તો અલગ અલગ પ્રકારના ઇનિશિયેટિવના માધ્યમથી અમે એક આખી ઇકોસિસ્ટમ એક બેન માટે તૈયાર કરીએ છીએ અને બહેનો એમાંથી જબરદસ્ત ગ્રોથ મેળવે છે. અમે આવી રાજીબેન જેવી બહેનોને શોધી છે અને અત્યાર સુધી 185 આર્ટિસન બિઝનેસીસ ઊભા કર્યા છે અને ઓન એન એવરેજ આ બહેનોની ઇન્કમમાં 10 ગણો વધારો થયો છે.
ક્યા બાત હે, વાહ, બહુ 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 મજાની વાત છે. અને મને લાગે છે કે આ રીતે જો કામ થાય તો રોજગારીનું સર્જન તો થાય, પણ સાથે સાથે પર્યાવરણની સમસ્યાનો ઉકેલ પણ તમે લાવવાની દિશામાં આગળ વધી શકો. આ બહુ અદ્ભુત વાત છે.
બિલકુલ બિલકુલ, જી જી સર. તો પર્યાવરણની જ્યારે હું વાત કરું તો રાજીબેન ફક્ત અપસાયકલિંગ જે કર્યું છે 3 મિલિયન પ્લાસ્ટિક બેગ, પણ અમે હમણાં એક રિસર્ચ કર્યું કે આપણા દેશમાં જોવા જઈએ તો બે મોટી સમસ્યાઓ છે. એક તો અનએમ્પ્લોયમેન્ટ, બેરોજગારી છે, અનએમ્પ્લોયમેન્ટ, અને બીજું અર્બનાઇઝેશન થઈ રહ્યું છે, જબરજસ્ત અર્બનાઇઝેશન થઈ રહ્યું છે.
જી,
આજે હમણાં જ જો ભારત સરકારના આંકડા જોઈએ તો દર મિનિટે 30 લોકો ગામડા છોડીને શહેરો તરફ આવી રહ્યા છે, એ આશામાં કે અમને શહેરોમાં સારી જિંદગી મળશે, પણ અલ્ટિમેટલી શહેરોમાં આવીને એમને સ્લમમાં રહેવું પડે છે, એમને ફેક્ટરીમાં કામ કરવું પડે છે, ટ્રાફિકના પ્રોબ્લેમ ઊભા થાય છે, પોલ્યુશનના પ્રોબ્લેમ ઊભા થાય છે, હેલ્થ એન્ડ હાઇજીનના પ્રોબ્લેમ ઊભા થાય છે.
બરાબર.
તો ઘણી બધી બીજી સમસ્યાઓ ઊભી થાય છે અર્બનાઇઝેશનના કારણે. તો અત્યારે જરૂરિયાત ઊભી થઈ છે કે ગામડાના લોકો ગામડામાં જ કામ કરે, પોતાની કલા કારીગરીનો ઉપયોગ કરીને કોઈ વ્યવસાય ઊભો કરે, તો આપણે આ અર્બનાઇઝેશનને ઘટાડી શકીએ. અને બહુ સારી વાત કરું કે આજે જ્યારે દુનિયા ગ્લોબલ ક્લાઇમેટ ક્રાઇસિસમાં ફેસ કરી રહી છે, ત્યારે હેન્ડીક્રાફ્ટ ક્ષેત્ર એક એવું ક્ષેત્ર છે કે 17 જે એસડીજી છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, એમાંથી 13 એસડીજીસને પરિપૂર્ણ કરે છે.
વાહ, ક્યા બાત હૈ, વાહ, બહુ સરસ, અદ્ભુત વાત કરી તમે. પછી પણ આપણે જ્યાંથી શરૂઆત કરી છે મારે ત્યાં સુધી પાછું જવું છે કે પછી જે ઓલા ઇકો ડિઝાઇનર હતા ફ્રાન્સના ગિલબર્ટ કેટલ, એ પછી ફરીવાર આ બધું કામ થઈ ગયું પછી પણ આવી ગયા છે ખરા અથવા તો સંપર્કમાં છે ખરા?
હા, એમણે શરૂઆતમાં પછી જ્યારે રાજીબેને શરૂઆત કરી દીધી પછી એમને સમાચાર મળ્યા તો એમણે એકવાર એક પ્રોગ્રામ કર્યો લંડનમાં અને એમાં રાજીબેનને પણ એમને ઇન્વાઇટ કર્યા હતા.
વાહ
હા, અને રાજીબેનની આખી જર્નીથી કે એક સામાન્ય વિચાર મેં જે આપ્યો એ વિચારને એક મોટું સ્વરૂપ આપ્યું છે અને એક મુવમેન્ટનું સ્વરૂપ આપ્યું છે, એટલે એનાથી બહુ જ ખુશ થયા.
વાહ, ક્યા બાત હૈ. પણ ગિલબર્ટ પછી પાછા ભુજ આવ્યા છે કે પછી નથી આવ્યા?
ના, નથી આવી શક્યા.
Okay okay. અને અમને તો રાજીબેનને તો મને લાગે જાનકી બજાજ એવોર્ડ પણ મળ્યો ને રાજીબેનને?
દેવી જી હા, 2023માં અમે લોકોએ એપ્લિકેશન કરી રાજીબેનના નામે અને આ જાનકીદેવી બજાજ કમિટીને આખું ઇન્ટરવ્યુ જ્યારે લીધું ત્યારે એમને બહુ જ સરસ આખો આ જે પ્રોજેક્ટ છે લાગ્યો અને એનાથી પર્યાવરણને અને બહેનોને સારો એવો ફાયદો થઈ રહ્યો છે, એમને રિયલાઇઝ થયું અને એમને જાનકીદેવી બજાજ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા.
જી.
2023માં એમને પ્રેસિડેન્ટ એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા.
હા, બરાબર. ના, એટલે એક નાનો વિચાર છે એને જો અમલવારી સુધી તમે લઈ જઈ શકો તો કેવા પરિણામ, શુભ પરિણામ, કેવા સારા પરિણામો આવી શકે છે એનો દાખલો આ રાજીબેન વણકર અને એમની સાથે જોડાયેલી બહેનો છે. અને તમારા જેવા પ્લેટફોર્મ જે કારીગર કલીનીક એમને પ્લેટફોર્મ પૂરું પાડે છે અને બિઝનેસ કરતા શીખવે છે, એનો બિઝનેસનો સ્કેલ વધે એ માટે પણ મદદરૂપ થાય છે. એટલે આ બહુ બહુ મહત્વની વાત છે કે બહેનોને રોજગારીથી માંડી અને પર્યાવરણની સમસ્યાના ઉપાય સુધી આ બધાને એક સાથે સાંકળી અને લવાય તો શહેરીકરણની જે સમસ્યાઓ છે એમાં પણ તમને રાહત થઈ શકે.
જી
નિલેશભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ આખા અભિયાન વિશે બહુ મજાની વાતો કરી. મને લાગે છે કે આ ભુજ અને ભુજની આસપાસના ગામોની જેમ જ તમે જેમ કહ્યું મહારાષ્ટ્રમાં પણ તમે આ પ્રયોગ કર્યો, આવી રીતે ગુજરાત અને દેશના બીજા રાજ્યોમાં પણ આ વિચાર જાય અને અભિયાન આગળ વધે તો એનું ગજબનાક પરિણામ આવી શકે છે. તમે અમારી જી જી
ના, ચોક્કસ સર. ચોક્કસ સર, હું આપના માધ્યમથી આપની સાથે જોડાયેલા બીજા જે કોઈ પણ બહેનો આ પ્રોગ્રામ જોઈ રહ્યા છે એમને હું સંદેશો આપીશ કે આપનામાં પણ જો કોઈ હુનર હોય અને આપ પોતાના ઘરેથી કોઈ બિઝનેસ ઊભો કરવા માંગતા હોય, પણ આપણને આત્મવિશ્વાસ ના હોય કે હું આગળ વધીશ અને વધુ તો કેવી રીતે વધુ, માર્કેટિંગનું નોલેજ નથી, તો આવી બધી જ સમસ્યાઓ છે અને આપ જો કોઈ વ્યવસાય ઊભો કરવા માંગતો ચોક્કસ અમારો સંપર્ક કરો, અમે અમારાથી શક્ય મદદ કરીશું અને તમારો વ્યવસાય ઊભો કરવામાં અમે ચોક્કસ મદદરૂપ થશું.
બહુ આનંદ થયો તમને મળીને. ખૂબ ખૂબ આભાર નિલેશભાઈ, thank you.
Thank you, thank you, thank you. આભાર સર.